કંપની તો દુનિયામાં ગણી નો ગણાય, મારા અદાણી આ કંપનીની વાત નો થાય, વાત નો થાય.
એક એક રૂપિયામાં વીઘો આને દઈ દીધી. તો આ મોદી સાહેબના બાપનો દીકરો છે ઈ? હે, ઓલા ખેડૂતો પાસેથી આંચકી આંચકીને એને દઈ દીધી અને એની ખુશામત તમે કરો છો. તમારું કીર્તિદાન જોવો, અદાણી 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 કરે છે. એક જ એવી કંપની છે. કંપની તો એ કે હજારો જોઈએ, પણ અદાણી જેવો કોઈ નહીં. નો જ હોય ને, કારણ કે ડ્રગ્સ ભાજપને પૂરું પાડે અદાણી.
ખેડૂતના ખેતરમાં થાંભલા નખાય, સો સો દિવસથી આંદોલન થાય, આ અન્યાય પર કેમ એક શબ્દ નો બોલાય? તમારા અદાણીની કંપનીની વાત જ નો થાય.
ગુજરાતની અંદર આવા કલાકારો ફક્ત ને ફક્ત સત્તા પક્ષની તલવાગીરી અને સત્તા પક્ષની દલાલગીરી અને સત્તા પક્ષના બે ચાર મળતિયા એવી કંપની, માની લો કે ગુજરાતની અંદર સૌથી વધુ ખેડૂતો અને ગરીબો અને મધ્યમ વર્ગોને હેરાન કરતી કંપની એટલે કે અદાણી, અદાણીના વખાણ કરતી રહેશે, વખાણ કરતી જે સેલિબ્રિટી ને ખરેખર સેલિબ્રિટી માનીએ છીએ.
મિત્રો, એક વિડીયો મૂકું છું, આમાં જોઈજો તમે. ખુશામત પેલા બેન દીકરીઓની ઇજ્જત બચાવવા ગાયોની વારે જતો એની થતી અને એને બિરદાવવામાં આવતા. અત્યારે અમુક અમુક ગઢવી ચારણના દીકરાઓ મને ફોન કરીને એવું કહે છે કે બુદ્ધિનું પ્રદર્શન શું કામ કરો છો? રાજભાઈ રે કીર્તિદાન રે તમારો વાંધો શું છે? વાંધો કાંઈ નથી, પણ આવી દલાલીઓ કરે ને એટલે વાંધો છે. વિડીયો જોઈજો તમે.
એ કંપની તો દુનિયામાં ગણી નો ગણાય, મારા અદાણી આ કંપનીની વાત નો થાય, વાત નો થાય, વાત નો થાય. મીઠડી મીઠડી એ મીઠી મીઠડી, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં તો દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
જોયો? આ મને જે મેસેજ કરવા વાળા અમુક અમુક બે ત્રણ ચમચા છે ને રાજુભાના અને કીર્તિદાનના, જોજો આવી દલાલીઓ ચાલુ કરી છે ને એટલે. અને હું તો 18 વર્ષનો ગમે એ મોટો ટોપનો હોય ને એને વાંકમાં આવે ને એટલે કહી દઉં અને કેવું જ પડે ને, એટલે જ આ વિડીયો બનાવું છું કે તમે જાગો, તમે બુદ્ધિનું પ્રદર્શન ને દેવાળું તમે ન ફૂકો. તમારું પેલા તમારો ભાઈ હું ધંધા કરે છે ને એ જુઓ. કચ્છની અંદર ગાયોની ગૌચર હજારો એકર જમીન એક એક રૂપિયામાં વીઘો આને દઈ દીધી. તો આ મોદી સાહેબના બાપનો દીકરો છે ઈ? હે, ઓલા ખેડૂતો પાસેથી આંચકી આંચકીને એને દઈ દીધી અને એની ખુશામત તમે કરો છો. તમારું કીર્તિદાન જોવો, અદાણી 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 કરે છે. એક જ એવી કંપની છે. કંપની તો એ કે હજારો જોઈએ, પણ અદાણી જેવો કોઈ નહીં.
નો જ હોય ને, કારણ કે ડ્રગ્સ ભાજપને પૂરું પાડે અદાણી, વિદેશી દારૂ પૂરું પાડે અદાણી, રૂપિયા પૂરું પાડે અદાણી ને અંબાણી. એટલે વખાણ કરો એના, અને તમને જે શોભતું હોય ને એ કરાય. ખુશામત જેની થતી હોય એની કરાય. આવી ખુશામતો કરીને તમારે પૈસા બનાવીને ક્યાં જવું છે? અને એટલી બધી ભૂખ હોય ને તો દરબારોને તમે કહેજો, તમારી આટલું ભીખ માગીને તમારે ઘરે ખટારા ઠલવી દે પૈસાના. તમે ચારણના દીકરા થઈને આવી દલાલીઓ કરો ને આવા આવા ગોલાપા કરો ને એટલે અમારી ગાંડ બળે છે. એટલે તમને આ બધું કેવું પડે. વિડીયો જોજો અને ગમે ને તો શેર કરજો. બાકી ફોન કે મેસેજ ન કરતા, વિડીયો બનશે, ડિલીટ ક્યારેય નહીં લાગે.
કંપની તો દુનિયામાં ગણી નો ગણાય, પણ તમારા અદાણીની કંપનીની વાત જ નો થાય. ખેડૂતના ખેતરમાં થાંભલા નખાય, સો સો દિવસથી આંદોલન થાય. આ અન્યાય પર કેમ એક શબ્દ નો બોલાય? તમારા અદાણીની કંપનીની વાત જ નો થાય. ગૌચરની જમીનોમાં સરકારી આખલા દેખાય, નિયમને કાયદા ખાલી કાગળમાં રહી જાય. આયા કેમ તમારા મોઢા સિવાય જાય? તમારી અદાણીની કંપનીની વાત જ નો થાય. ગૌચર જૂટવાયા ને ખેતર ખૂચવાયા, વિકાસના નામે આ ગામડા લૂંટાયા. તોય જે ચાપલુસી છોડતા નથી એ બધાયને હવે ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરાય. તમારી અદાણીની કંપનીની વાત જ નો થાય. આટલા બધા ડાયરા કરો છો ને, તો ક્યારેક આ ડાયરામાં ખેડૂતોની વેદનાને વાચા અપાય. આ ગૌચર ઝૂંટવાય ત્યાં પણ બે શબ્દ તો બોલાય, પણ ખાલી ને ખાલી પૈસા કમાવા હાટું કુદરતની દીધેલી આ કળાનો વેડફાય. તમારી અદાણીની કંપનીની વાત જ ન થાય.
જવાન જય કિસાન. જ્યાં સુધી ગુજરાતની અંદર આવા કલાકારો ફક્ત ને ફક્ત સત્તા પક્ષની તલવાગીરી અને સત્તા પક્ષની દલાલગીરી અને સત્તા પક્ષના બે ચાર મળતિયા એવી કંપની, માની લો કે ગુજરાતની અંદર સૌથી વધુ ખેડૂતો અને ગરીબો અને મધ્યમ વર્ગોને હેરાન કરતી કંપની એટલે કે અદાણી, અદાણીના વખાણ કરતી રહેશે, વખાણ કરતી જે સેલિબ્રિટી ને ખરેખર સેલિબ્રિટી માનીએ છીએ. Kirtidan Gadhaviનું અદાણી અદાણી અદાણીનું આ ગીત ક્યારેય ખેડૂતોના સમર્થનમાં તો ન નીકળ્યું કે ખેડૂત ખેડૂત ખેડૂત. જ્યારે કચ્છના અમુક ગામડાની અંદર અદાણીની લાઈનોએ તાનાશાહી રચીને ખેડૂતોને ઢોર માર મરાવ્યો, ખેડૂતોને જમીન હડપવાના પ્રયાસો થયા, ત્યારે તો કોઈ ના બોલ્યું. ખાસ કરીને આવા લોકોને ઓળખજો. હું વિડીયોના માધ્યમથી બતાવું છું કે જુઓ, Kirtidan Gadhaviનો અદાણી પ્રત્યેનો પ્રેમ એ સૂચવે છે સત્તા પક્ષની તલવાગીરી અને કંપનીઓ પ્રત્યેનો પ્રેમ એ ગરીબ અને મધ્યમ વર્ગ પ્રત્યેનો દુશ્મન. જુઓ.
તો મિત્રો, જે તમે વિડીયો જોયો એમાં તમને કદાચ એવું લાગતું હશે કે આ ડાયરો છે કે કોઈ કંપનીની જાહેરાત કરે છે કે શું કરે છે.
તો મિત્રો, આની પર વધારે ચર્ચા કરીએ તો કલાકારો, લગભગ કલાકારો છે એ અત્યારે એનું કામ કરવાને બદલે સરકારની અથવા તો સત્તા પક્ષની કોઈ પણ સત્તા હોય એના સમર્થનમાં અથવા મોટી મોટી કંપનીઓ હોય એના સમર્થનમાં જ વધારે પડતું બોલતા હોય છે. સામાન્ય માણસો માટે, કોઈ ખેડૂતો માટે કે ગરીબ લોકો માટે ક્યારેય કોઈ પણ કલાકારોએ સમર્થન નથી આપ્યું ક્યારેય. અને કોઈ પણ જો એવી વિડીયો હોય તો મોકલજો, આપણે જોઈ લઈશું. લગભગ તો નહીં જ હોય. અને હમણાંના બનાવો જે ખેડૂતો બોટાદમાં કરદાકાંડ થયો, ખૂબ મોટું આંદોલન કર્યું, એક પણ કલાકારે હજે સુધી ખેડૂતને સમર્થન કર્યું નથી, એવો વિડીયો આપણે ક્યારેય જોયો નથી. અને બીજું કે કચ્છના આજુબાજુના ગામડાઓમાં અત્યારે જે ઇલેક્ટ્રિકની લાઈનો નીકળે છે કે જે થાંભલા હોય કે વગેરે જે કાંઈ, એમાં ખેડૂતોની જમીનો દબાય છે, ખેડૂતોને ખૂબ નુકસાન થાય છે. એ બાબતે કલાકારોએ ક્યારેય કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપી નથી. તો આ કલાકારો અત્યારે ક્યાં જાય છે કંઈ ખબર પડતી નથી. અત્યારે ફાંકા ફોજદારી કરે સ્ટેજ ઉપરથી ચડી ચડીને કે અદાણી આમ ને અદાણી આમ. તો મને એવું લાગે છે કે કલાકારોને એમના ડાયરા કરતાં જે આ પ્રચાર કરે છે એમાં વધારે ફાયદો થતો હોય છે. અને ખેડૂતો હંમેશા એમની પોતાની જમીનો ગુમાવતા રહેશે. આવી જ રીતે જો કલાકારો અને બધા જ નાના મોટા કોઈ પણ કલાકારો હોય એ આવી જ રીતે જો કંપનીઓને અને સરકારને સમર્થન કરે તો ખેડૂતો હંમેશા આમાં લૂંટાતા રહેશે અને ક્યારેય આગળ નહીં આવે અને જમીનો પણ ટૂંકી થઈ જાય છે. એટલે મેં તો ઘણા ટાઈમથી જોતો હોઉં છું કે કદાચ કોઈ કલાકાર કોઈ ખેડૂતને સમર્થનમાં બોલે કે ગરીબના સમર્થનમાં બોલે, પણ મને એવું લાગે છે કે નહીં બોલે, કેમ કે એમાં એને કોઈ ફાયદો નથી. આ લોકોના સમર્થનમાં બોલે તો મને એમ છે કે વધારે પડતો ફાયદો થતો હોય છે, એટલે એ લોકો હંમેશા બોલશે. એટલે તમામ ગરીબો, ખેડૂતો અને સામાન્ય લોકોને પોતે સમજવાની જરૂર છે, તો જ ખેડૂતોનો વિકાસ થાય એમ છે. બાકી અત્યારે જે કોઈ મોટે મોટા સેલિબ્રિટી હોય એ લોકો મોટી મોટી કંપનીઓનો અને સરકારનું જ સાંભળે અને સરકારનો જ પ્રચાર કરે. તો મિત્રો, તમને આમાં શું લાગે છે કોમેન્ટ કરી દેજો.
ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદાનભાઈ ગઢવીનો વિડીયો ગઈકાલના દિવસમાં એક વાયરલ થયો, ત્યારે મને થયું કે આ લોક કલાકારે ગુજરાતની ભોળી પ્રજા માટે મોરબીનો કાંડ હોય, રાજકોટ કાંડ હોય, ખ્યાતિ કાંડ હોય કે સુરતની તક્ષશિલા હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપતી હોય કે અન્ય તયોમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બનાવ્યો એવું મને ખ્યાલ નથી. જેથી કરીને હું કીર્તિદાનભાઈ ગઢવીને હું વિનંતી કરું છું, પ્રજાએ તમને એક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે. પ્રજાનો અવાજ બનવું જોઈએ, પ્રજાની પડખે ઊભું રહેવું જોઈએ. માત્ર ને માત્ર નિર્માલ્ય થઈ અને સરકારની દલાલી કરવી મને અયોગ્ય દેખાય છે.